નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા નગરના ચારકોસિયા નાકા બાપાશ્રી હોસ્પિટલ સામેના નવીન કોમ્પ્લેક્સમાં સાપે દેખા દેતા નાસભાગ મચી હતી. જો કે રિયાઝભાઈએ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમને જાણ કરી કે ચારકોસિયા નાકા બાપાશ્રી હોસ્પિટલ સામેના નવીન કોમ્પ્લેક્સમાં આવેલ લલિત જૈનના ટીવી ફ્રીજના ગોડાઉનમાં એક સાપ ફૂફાડા મારે છે. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમના રમેશ બારોટ ઘટના સ્થળે પહોંચતા ભારે જહેમત બાદ આ સાપનું રેસ્ક્યુ કરી તેને પકડી લેવામાં આવ્યો છે. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમના રમેશ બારોટે જણાવ્યું, આ સાપ અંદાજે 3 ફૂટ લાંબો ઝેરી ગણાતો રસેલ વાઇપર છે અને તેનો કલર કંઈક અલગ છે, જેને સ્ટીક વડે પકડી લીધા બાદ સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો છે.